નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં તાઇવાનમાં ભયંકર ભૂકંપ આવ્યો છે. મિત્રો, તાઇવાનમાં 6.3ની તીવ્રતાનો ભયંકર ભૂકંપ, 6 કલાકમાં 80 ઝાટકા અનુભવાયા. ચીન, જાપાન અને ફિલિપિન્સમાં પણ ધરતી ધ્રુજી. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે તાઇવાનમાં ફરીથી ભૂકંપના ઝાટકા અનુભવાયા છે. મિત્રો, તાઇવાનમાં સોમવારે સાંજે 5 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં 80 જેટલા ઝાટકા અનુભવાયા હતા, જેમાં સૌથી વધુ તીવ્રતા 6.3 અને 6 નોંધવામાં આવી છે. ભારતીય સમય અનુસાર આ બંને ઝાટકા રાત્રે 12 વાગ્યાની આસપાસ કેટલીક મિનિટમાં સમયમાં આવ્યા હતા. તાઇવાનમાં ત્યારે રાતના 2.26 અને 2.32 વાગ્યા હતા. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે જણાવી કે ભૂકંપનું કેન્દ્ર પૂર્વ કાઉન્ટી હુનિયાનમાં 5.5 કિલોમીટર નીચે હતું. ગત માહિતી મુજબ આપણે જણાવી કે ભૂકંપને કારણે હુનિયાના બે બિલ્ડિંગને નુકસાન થયું છે. તેમાં એક બિલ્ડિંગ પડી ગઈ હતી તો બીજી રોડ તરફ આડી પડી ગઈ હતી. જાપાન અને ચીન, ફિલિપાઇન્સમાં પણ સામાન્ય ઝાટકા આવ્યા છે. મિત્રો, જો કે હજુ કોઈ નુકસાનના સમાચાર સામે નથી આવ્યા રહ્યા. 3 એપ્રિલ આવ્યા ભૂકંપના 14 જેટલા લોકોના મોત થયા હતા. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે 3 એપ્રિલે આવેલા ભૂકંપમાં 14 જેટલા લોકોના મોત થયા હતા. આ પહેલા તાઇવાનમાં 3 એપ્રિલે 7.5ની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો હતો, જેમાં 14 લોકોના મોત થયા હતા. તે સમયે પણ ભૂકંપ હુલિયન શહેરમાં આવ્યો હતો, જેનું કેન્દ્ર ધરતીથી 34 કિલોમીટર નીચે હતું. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ભારતીય સમય અનુસાર 5:30 ભૂકંપના ઝાટકા અનુભવાયા હતા, જ્યારે કેટલીક બિલ્ડિંગ પણ ગઈ હતી અને લેન્ડસ્લાઇડની પણ ઘટના બની હતી. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે ટેક્ટોનિક પ્લેટોના જંકશન પર છે તાઇવાન. તાઇવાન બે ટેક્ટોનિક પ્લેટોના જંકશન પર વસેલો દેશ છે. મિત્રો, જે ભૂકંપના હિસાબથી સોર્સિયસ માપવામાં આવે છે. 2016માં દક્ષિણ તાઇવાનમાં આવેલા ભૂકંપના કારણે 100થી વધુ લોકો માર્યા ગયા હતા. આ પહેલા 1999માં 7.3ની તીવ્રતાનો ભયંકર ભૂકંપથી 2000થી વધુ લોકો માર્યા ગયા હતા. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.